porbandar મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનો શુભારંભ કરાશે, જેમાં આગામી તારીખ 13થી 19 ઓક્ટોબર સુધી ચોપાટી ફૂડ ઝોન ગ્રાઉન્ડ ખાતે આ મેળાનું આયોજન કરાયું છે. porbandar મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે સ્વદેશી મેળોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાનો હેતુ સ્થાનિક કારીગરો, હસ્તકલા નિર્માતાઓ અને સ્વરોજગારીને પ્રોત્સાહન આપવાનો છે, તેમજ જનતા સુધી સ્વદેશી ઉત્પાદનોના મહત્વને પહોંચાડવાનો છે. સ્વદેશી મેળાના ઉદ્ઘાટન કાર્યક્રમમાં મુખ્ય અતિથિ પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તેમજ જીયુએલએમ મિશન ડાયરેક્ટર સંગીતા રૈયાણી ઉપસ્થિત રહેશે. porbandar મહાનગરપાલિકાના કમિશનર એચ.જે. પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આ આયોજનને લઈને તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે.
આત્મનિર્ભર ભારતની પહેલ હેઠળ સ્થાનિક ઉદ્યોગો અને સ્થાનિક વેપાર ધંધાઓને પ્રોત્સાહન આપવા, સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા porbandar મહાનગરપાલિકા અને ગુજરાત અર્બન લાઇવલીહુડ મિશનના સંયુક્ત ઉપક્રમે porbandar ચોપાટી હાથી ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્વદેશી મેળો તારીખ 13થી તારીખ 19 દરમિયાન, એટલે કે એક અઠવાડિયા માટે આયોજન કરવામાં આવેલું છે. આ સ્વદેશી મેળામાં જે સ્થાનિક વેપારીઓ છે, જેમાં કપડાના વેપારી હોય, હોજરીના વેપારી હોય, સ્થાનિક જે સખી મંડળો છે, સખી મંડળો દ્વારા બનાવવામાં આવતી હેન્ડીક્રાફ્ટ પ્રોડક્ટ વગેરેના સ્ટોલ્સ લગાવવામાં આવનાર છે. તદુપરાંત જે દિવાળીમાં જે ઘર સુશોભન માટે જે સામગ્રી સામાનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, એવા સામગ્રી માટેના પણ સ્ટોલ લગાવવામાં આવનાર છે. ખાણીપીણીના સ્ટોલ પણ આ મેળા દરમિયાન લગાવવામાં આવનાર છે અને બાળકોના રમતગમતના સાધનો પણ લગાવવામાં આવનાર છે. મારી સર્વે નાગરિકોને વિનંતી છે કે આ જે મહાનગરપાલિકા દ્વારા મેળાનું આયોજન કરવામાં આવેલું છે એનો અચૂકપણે ભાગ લે. દરરોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલું છે. ત્યારે આવો આપણે સાથે મળી આ સ્વદેશી મેળા સપ્તાહની ઉજવણી કરીએ. ત્યાં આપણે ખરીદી કરી સ્થાનિક વેપારીઓને, સ્થાનિક રોજગારને પ્રોત્સાહન આપીએ, તેમજ જે ખાણીપીણીના સાધનો છે અને રમતગમતના સાધનો, એનો આનંદ ઉઠાવીએ. સર્વે નાગરિકોને મારી ફરી નમ્ર વિનંતી છે, આનો અચૂક ભાગ લે અને ઉત્સાહભેર ભાગ લે.
આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમો, લોકકલા રજૂઆતો અને બાળકો માટે ખાસ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારે સ્વદેશી વિચારધારાને આગળ વધારવા સહભાગી થવા અપીલ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.